આજે બે હજાર પચીસનું જે વર્ષ પૂર્ણ થવાની આરે છે અને થર્ટી ફર્સ્ટની જે પબ્લિક જે ઉજવણી કરી રહી છે, તે હેતુથી માનનીય આઈજીપી સાહેબ તેમજ એસપી સાહેબની સૂચનાથી કડક ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, જેનો મુખ્ય ઉદ્દેશ કે જાહેર જનતામાં જે ઉજવણી થવાની છે તે ઉજવણી શાંતિપૂર્ણ રીતે અને સુરક્ષાથી થઈ શકે તે હેતુથી અલગ અલગ જગ્યાએ પોઈન્ટ ગોઠવવામાં આવેલા છે, જેમાં મુખ્યત્વે નોટોરિયસ ઈસમો ઉપર વોચ રાખવામાં આવે છે, તેમજ કોઈ ઓવરસ્પીડ અથવા ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા હોય તેવા ઈસમો ઉપર કડક કાર્યવાહી થઈ શકે તે હેતુથી આ ચેકિંગ રાખવામાં આવેલું છે. આ સાથે એક નવું ઇન્સ્ટ્રુમેન્ટ પણ વસાવવામાં આવેલું છે, જેમાં એક લાઇટ બેટનની સાથે બ્રેથ એનાલાઇઝરનો એડ કરવામાં આવેલું છે, જેનાથી એક ફૂંકથી પણ અ, વ્યક્તિએ જો કેફી પીણું પીધું હોય તો તરત પકડાઈ જાય છે. જેથી આ અલગ અલગ જગ્યાએ જેવા કે ઝાંઝરડા ચોકડી, ઝાંસીની રાણી અને ખલીલપુર ચોકડી જેવા મુખ્ય માર્ગો જે છે તેના ઉપર સઘન પોલીસ બંદોબસ્ત રાખી પબ્લિક શાંતિથી થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી શકે તે હેતુથી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલો છે.